સુરતના ધી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળથી ચોથી વાર્ષિક સાધારણ સભા સોસાયટીના સભાખંડમાં પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ. સભામાં રજૂ થયેલ કામો રાજેન્દ્રસિંહ વાદિયાએ વર્ણવેલા હતા. હિતેન્દ્રભાઈ ચૌધરીએ સોસાયટીના ફરજ ધિરાણ બાબતે વાત કરી હતી. મોહનસિંહ ખેરે નિવૃત્ત થનાર તમામ શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી. સભામાં નિવૃત્ત થનાર શિક્ષક સભાસદોને શાલ ઓઢાડી, સ્મૃતિ ભેટ આપીને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માન કરવામાં આવ્યા. સભાસદના ધોરણ 10 અને 12માં પાસ થયેલ સામાન્ય પ્રવાહના વિજ્ઞાન પ્રથમ 1થી 3 નંબર આવનારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યા. ચાલુ વર્ષે બચત 5.65% વ્યાજ ચૂકવ્યું અને શેર પર 3.38% ડિવિડન્ડ છે.
ધ તાલુકા માંગરોળ પ્રાથમિક શિક્ષક મંડળી ક્રેડિટ લિમિટેડ માંગરોળમાં આ વર્ષે માંગરોળ તાલુકા પ્રાથમિક મંડળીની અંદર 400 સભાસદો હતા. તેમાંથી 36 સભાસદ, અરે 43 સભાસદો રાજીનામું આપી નિવૃત્ત થયા છે અને એની જગ્યાએ નવા 33 સભાસદો બન્યા છે. હાલ મંડળીની સભાસદોની સંખ્યા 481 છે. મંડળી દ્વારા તમામ સભાસદોને 5 લાખનું ધિરાણ કરવામાં આવે છે. આ વર્ષે બચત ઉપર 5.65% વ્યાજ ચૂકવવામાં આવ્યું છે અને શેર પર 3.38% ડિવિડન્ડ ચૂકવવામાં આવેલ છે. મંડળી તરફથી મૃત્યુ સહાય પણ ફાળવવામાં આવે છે 20,000 જેટલી, અને સભાસદો દ્વારા પણ 100-100 રૂપિયાની કપાત કરી જે મૃત્યુ પામેલ સભાસદો હોય તેને પણ એના દ્વારા સહાય પૂરી કરવામાં આવે.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.